સંતો ભક્તોના જીવન પરોપકારી અને પરમાર્થી હોય છે. તેમને જે આત્માની અનુભૂતિ થઈ છે એ આત્માની અનુભૂતિનું વાણી દ્વારા સર્જન કરે છે. આત્માના અનુભવના ભાવોને સહજ વાણીમાં પ્રગટ કરે છે. સંતો ભક્તો તો માયાની પહેલે પાર અમરાપુરના વતની છે. એવા જ પરમ સંત શ્રીમદ રાજચંદ્રજીને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં મોરબી પંથકના વવાણિયા ગામે વણિક પિતા રવજીભાઈ અને માતા દેવાબાઈના ઘેર વિક્રમ સંવત ઓગણીસો ચોવીસની કારતક માસની પૂર્ણિમાના દિવસે સંત શ્રીમદ રાજચંદ્રજીનો જન્મ થયેલ. જન્મનું મૂળ નામ તો રાયચંદભાઈ. માતા પિતા બંને સદાચારી અને ભક્તિભાવવાળા, એટલે બાળપણથી જ વિતરાગી અને ભક્ત કવિ. કેવળ ચૌદ વર્ષની વયે તેઓ અષ્ટાવધાની હતા અને ઓગણીસમા વર્ષે તો તેઓ શતાવધાની અને મહાન પંડિત અને જ્યોતિષમાં પારંગત હતા. તેમના અવધાનના પ્રયોગોથી લોકો મંત્રમુગ્ધ બની જતા, પણ ત્યારબાદ તેમણે અવધાન અને જ્યોતિષના પ્રયોગો છોડી દીધા હતા. સંસારમાં અલિપ્ત રહી અધ્યાત્મમાં લીન બની ગયા હતા. સંસારમાં રહેવા છતાં જળ કમળ વ્રત તેમનું જીવન હતું. ગૃહસ્થાશ્રમમાં રહી દુકાને બેસતા અને વેપારમાં પૂર્ણ પ્રામાણિક રહેતા. કોઈ ગ્રાહકો ના હોય ત્યારે સમય મળે શાસ્ત્રોનું અધ્યયન કરતા અને કાવ્યોની રચના કરતા. એક રચનામાં સંત રાજચંદ્રજી કહે છે, એમ સૂચવે કાંકરો મન ખોલીને દેખ, મનખા કેરા મુજ સમા વિના ધર્મથી લેખ. ભાવાર્થ કે ધર્મ વિના મનુષ્ય જન્મ કાંકરા જેવો છે. સંત શ્રીમદ રાજચંદ્ર અહર્નિશ અંતર્મુખ જ રહેતા. ગમે તેવી બાહ્ય પરિસ્થિતિ વિપરીત હોય પણ અખંડ આત્મ સમાધિમાં લીન રહેતા. તેઓ કોઈ પણ ગ્રંથનું અધ્યયન કરીને તરત જ એનો સાર ગ્રહણ કરી લેતા. એવી અદ્ભુત તેમનામાં ગ્રહણ ધારણ શક્તિ હતી. સંત શ્રીમદ રાજચંદ્રજી કહે છે, આત્મા દ્રવ્ય નિત્ય છે, પર્યાયે પલટાય, ચેતન જો નિજ ભાનમાં કરતા આપ સ્વભાવ, વર્તે નહીં નિજ ભાનમાં કરતા કર્મ પ્રભાવ, છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેહનો, એ જ ધર્મનો મર્મ.
સંત શ્રીમદ રાજચંદ્રજી કહે છે કે આત્મા અમર છે, ત્રણેય અવસ્થાનો સાક્ષી છે, દેહથી ભિન્ન છે અને ચૈતન્ય સ્વરૂપ છે, સ્વયં પ્રકાશ અને સ્વયં આનંદ સ્વરૂપ છે. દેહ નાશવંત છે, વિકારી છે, સ્વયં જડ સ્વરૂપ છે. દેહાધ્યાસથી અને નિજ રૂપતા વિસ્મરણથી આત્મા ભવ ચક્રમાં સ્વકર્મ અનુસાર ઊંચ નીચ યોનિમાં ભ્રમણ કરે છે. દેહાધ્યાસથી જ આત્માને પુણ્ય પાપ અનુસાર દેહ ધારણ કરવો પડે છે. આવી દેહાધ્યાસ નિર્મૂળ કરવા માટે આત્મજ્ઞાન દ્વારા સ્વસ્વરૂપનું અખંડ સ્મરણ રાખી રાગ દ્વેષથી અને મોહથી મુક્ત રહી સદા સર્વદા નિજાનંદમાં રહેવું. સંત શ્રીમદ રાજચંદ્રજી કહે છે, દેહાભિમાને ગલિતે વિજ્ઞાતે પરમાત્મની યત્ર તત્ર મનોયાતિ તત્ર તત્ર સમાધય. ભાવાર્થ કે હું કરતા છું, હું જ સુખી છું, હું દુઃખી છું, એવું દેહાભિમાન જેનું ઓગળી ગયું છે અને પરમાત્માને જેણે જાણી લીધો છે એનું મન જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને સમાધિ જ છે. સંત શ્રીમદ રાજચંદ્રજી કહે છે, બહુ પુણ્ય કેરા પુંજથી શુભ દેહ માનવનો મળ્યો, તોય અરે ભવચક્રનો આંટો નહીં એકે ટળ્યો. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે, લેશ એ લક્ષ્ય લહો. ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણે કા અહો રાચી રહો. લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું તે તો કહો. શું કુટુંબ કે પરિવારથી વધવાપણું એ નહીં ગ્રહો. વધવાપણું સંસારનું નર દેહને હારી જવો, એનો વિચાર નહીં અહો એક પળ તમને હવો. નિર્દોષ સુખ નિર્દોષ આનંદ લ્યો ગમે ત્યાંથી ભલે, એ દિવ્ય શક્તિમાન જેથી જંજીરેથી નીકળે. પરવસ્તુમાં નહીં મૂંઝવો એની દયા મુજને રહી, એ ત્યાગવા સિદ્ધાંત કે પશ્ચાત દુઃખ તે સુખ નહીં. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે, રાખું કે એ પરિહર્યું. એના વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે જો કર્યા તો સર્વ આત્મિક જ્ઞાનમાં સિદ્ધાંત તત્વ અનુભવ્યા. તે પ્રાપ્ત કરવા વચન કોનું, સત્ય કેવળ માનવું, નિર્દોષ નરનું કથન માનો તે જેણે અનુભવ્યું. રે આત્મ તારો આત્મ તારો શીઘ્ર એને ઓળખો, સર્વાત્મમાં સમદ્રષ્ટિ દ્યો, આ વચનને હૃદયે લખો. એમ કહેવાય છે કે મહાત્મા ગાંધીજી સંત શ્રીમદ રાજચંદ્રજીને ગુરુતુલ્ય માનતા હતા. મહાત્મા ગાંધીજી કહે છે, મારી ઉપર ત્રણ પુરુષોએ ઊંડી છાપ પાડી છે, એક ટોલ્સ્ટોય, રસ્કિન અને શ્રીમદ રાજચંદ્રજી. આગળ મહાત્મા ગાંધીજી લખે છે કે તેમના કંઠમાં એટલું માધુર્ય હતું કે તેમને સાંભળતા માણસ થાકે જ નહીં. આમ અનેક મુમુક્ષુજનોને આત્માનો અનુભવ કરાવી અનેક પદો અને મોક્ષમાળા, આત્મસિદ્ધિ જેવા ગ્રંથો આપી મહાન સંત શ્રીમદ રાજચંદ્રજીએ વિક્રમ સંવત ઓગણીસો સત્તાવનમાં મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં ભળી ગયા. પરમ સંત શ્રીમદ રાજચંદ્રજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.